IT stock ઉપર તો સ્વાભાવિક છે પડે, કારણ કે તેઓ એઆઈ બનાવતા હોય મોડેલ. પરંતુ આપણે જોઈએ તો જે ગ્લોબલ બજારમાં પણ નજર કરીશું યુએસ મોડેલમાં, યુએસ માર્કેટમાં, તો ત્યાં IT સ્ટોકની સાથે ગઈકાલે નેસ્ડેક ત્રણ ટકા તૂટ્યો અને સાથે સાથે એનવીડિયા જે ઘણા સ્ટોક છે કે તૂટ્યા અને એસએનપી એનર્જી ઇન્ડેક્સ પણ ત્રણ ટકા તૂટ્યો. હવે આપણું એનર્જી સેક્ટર કેમ પડી રહ્યું છે અને એઆઈ મોડેલ એની પર શું અસર છે એ હું તમને જણાવવા માંગીશ. તો સૌથી પહેલાં આપણે જે બતાવવા માંગીશ તો જે એઆઈ મોડેલ છે એ જે ડીપસીકની એનર્જી અને પાવર સ્ટોક પર નેગેટિવ અસર પડે છે, જેના કારણે એઆઈને સૌથી પહેલાં શું કહે કે પાવરની જરૂર પડે છે. એટલે કોઈ બી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે બી મોડલ હોય એ જે બી આપણે કોઈ બી ઇન્ફોર્મેશન સર્ચ કરીશું એટલે એના માટે એનર્જી અને પાવરની જરૂર પડે છે. હવે આપણે કોઈ બી જનરલી ગૂગલ ઉપર કંઈ બી વસ્તુ સર્ચ કરીશ, રાઈટ, એ એના સરખામણીમાં સામે હું સર્ચ કરીશ કે ચેટ જીપીટીમાં કંઈ બી વસ્તુ, તો દસ ગણી વધારે એનર્જી એમાં કન્ઝ્યુમ થાય છે. અને ઓવરઓલ જો ડેટા હું તમને જણાવું તો આપણને કુલ જે એક ગૂગલ સર્ચની સામે દસ ગણું ચેટ જીપીટીમાં જરૂર પડે છે. હવે આજે બાર્કલેસી અનુસાર એવું કહેવામાં આવ્યું છે કે ડેટા સેન્ટર યુએસ ઇલેક્ટ્રિસિટીનું કુલ ત્રણ પોઈન્ટ પાંચ ટકા કન્ઝ્યુમ કરે છે. એટલે કે ફક્ત આ જે એઆઈ મોડલને જે હોય છે વગેરે વગેરે એ વસ્તુ જે ઇલેક્ટ્રિસિટીની જે કન્ઝ્યુમ જે થાય છે ઓવરઓલ યુએસમાં, એમાંથી ત્રણ પોઈન્ટ પાંચ ટકા આ લોકો કન્ઝ્યુમ કરે છે એવું એમનું માનવું છે. અને તેમણે એવું પણ કીધું છે કે આજે બે હજાર ત્રીસ સુધીમાં આ જે ડેટા કન્ઝ્યુમ જે છે ડેટા સેન્ટરનો ઇલેક્ટ્રિસિટીમાં એ ત્રણ પોઈન્ટ સાત ટકાથી વધીને અગિયાર પોઈન્ટ સાત ટકાનું અનુમાન હતું, રાઈટ. હવે અનુમાન અગિયાર પોઈન્ટ સાત ટકાનું હતું. હવે એ બધા વચ્ચે આવી ગયું આ ડીપસીક ચાઇનાનું. હવે આમાં થશે શું કે હવે જે ડીપસીક છે એ કોસ્ટ એફિશિયન્ટ છે, એટલે કે એને જે આપણે ખરીદવું ઇઝી છે અને સાથે એ જે એનર્જી છે બહુ ઘણી ઓછી ઇઝ્યુમ કન્ઝ્યુમ કરે છે. એના કારણે સીધી અસર જે કંપની છે એનર્જી પ્રોવાઈડ કરે છે એને પડશે. એટલે કે જે પણ આ જે અનુમાન છે આપણને કે જે ઓવરઓલ અગિયાર પોઈન્ટ સાત ટકા સુધી આપણું જે કન્ઝ્યુમ પહોંચશે કન્ઝપ્શન એ હવે ઘટી જશે. એના કારણે ઓવરઓલ આપણને એનર્જી સેક્ટરમાં આપણને અહીંયાથી અહીંયા ઘટાડો જોવા મળ્યો છે. અને વર્લ્ડ વાઇડ આપણે ગોલ્ડમેન સેક્સનું પણ કહેવું છે કે વર્લ્ડ વાઇડ અત્યારે એકથી બે ટકા પાવર કન્ઝ્યુમ કરે છે, આવનારા સમયમાં વધવાનું છે. પરંતુ જો આ જે ડીપસીક છે એ સક્સેસફુલ જો અહીંયાથી ગયું તો આવનારા દિવસોમાં બહુ મોટી અસર આપણને એનર્જી સ્ટોક અને સાથે સાથે IT કંપનીને પણ અહીંયાથી પડી શકે છે. અને આ જે જે ડીપસીક છે એ બાકીના જે એઆઈ મોડલ છે અને સાથે સાથે એલએલએમ એના કરતાં અહીંયાથી તેઓ ઓછો પાવર અને એનર્જી કન્ઝ્યુમ કરે છે, જેના કારણે આપણે જોઈશું તો એસએનપી એનર્જી ઇન્ડેક્સ ત્રણ ટકા તૂટ્યો હતો છેલ્લા ત્રણ સેશનમાં. અને સામે આપણે જે આપણે ઇન્ડિયન એનર્જી એક્શન વાત કરીશું, નિફ્ટી એનર્જી ઇન્ડેક્સ જે છે એ આપણને એક અઠવાડિયામાં સાત ટકા તૂટી ચૂક્યો છે. આપણે ઓવરઓલ જો સ્ટોક પણ જોઈએ, સીજી પાવર છે, પાવર ગ્રીડ, વારી, પ્રીમિયર કલર વગેરે વગેરે જે બી એનર્જી સ્ટોક છે કે જેમાં ફક્ત એક મહિનામાં આપણને ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ટકાનો ઘટાડો આવી ચૂક્યો છે. એટલે આ જે ડીપસીક છે એના કારણે આપણને ફક્ત IT નહીં પરંતુ સાથે સાથે આપણને એનર્જી સ્ટોકમાં પણ અહીંયાથી એક નેગેટિવ અસર જોવા મળી છે, કારણ કે એ લોકોને ફ્યુચરનો અહીંયાથી એક ભય આવી ગયો છે કે હવે જો આ એક સક્સેસફુલ ગયું તો આપણને એનર્જી સ્ટોકમાં ક્યાંક ને ક્યાંક હજુ પણ આ વધારે કમજોરી જોવા મળી શકે છે. એ કારણથી આપણને એનર્જી સ્ટોકમાં છેલ્લા એક અઠવાડિયાથી ખાસી એવી વેચવાલી જોવા મળી છે. યસ.
ઓકે, તો આ સંકેતો છે. યોમિક, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે થઈને. વિચાર કરો, અમેરિકાની ટેક જાયન્ટ કંપનીઓ જેના પર પોતાનું બિઝનેસ ચલાવી રહી હતી, જે મોડલ જેના માટે થઈને તેઓ ખાસા એવા બુલિશ હતા, એનવીડિયા, ચેટ જીપીટી, આ તે માઇક્રોસોફ્ટ તમે જોઈ લો, આ બધા જેના પર બિઝનેસ બિલ્ડ કરી રહ્યા હતા.